નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે બ્લાઉઝનું કટિંગ અને સિલાઈ કેવી રીતે કરવું તે શીખીશું અને સાથે જ તે મિત્રો હું તમને અમુક વિડીયોની અંદર અમુક ટિપ્સ આપીશ જેથી કરીને તમારે બ્લાઉઝનું કટિંગ અને સિલાઈ કરવામાં સરળતા રહે. તો મિત્રો વિડીયો એન્ડ સુધી જોજો, કેમ કે મિત્રો આજના વિડીયોની અંદર હું તમને બ્લાઉઝનું કટિંગ અને સિલાઈ એક જ વિડીયોની અંદર શીખવાડવાનો છું. તો મિત્રો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે મિત્રો તો લાઇક કરજો, શેર કરજો. ના મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો મિત્રો વાર નહીં લગાડતા હવે શરૂ કરીએ આપણે બ્લાઉઝનું કટિંગ અને સિલાઈ. હવે મિત્રો આપણે બ્લાઉઝનું કટિંગ કરીએ. સૌથી પહેલાં તો આપણે બ્લાઉઝનું જે માપ છે તેનું મેજરમેન્ટ છે તે લઈ લઈએ. એના માટે તો દોસ્તો આપણું જે બ્લાઉઝ છે તેને આ રીતે પાછળનો ભાગ ઉપર રાખીને આપણે લંબાઈનું માપ છે તે લઈ લેવાનું છે. એના માટે તો દોસ્તો હવે આપણે અહીંયાથી સૌથી પહેલાં લેન્થ લંબાઈ છે તે લંબાઈનું માપ અહીંયાથી લેવાનું છે. તો આની અંદર મિત્રો આપણે જે બ્લાઉઝની લંબાઈ છે તે ચૌદ ઇંચ છે. ત્યાર પછી હવે આપણે શોલ્ડરનું માપ છે તે લઈ લઈએ. તો શોલ્ડર મિત્રો આપણું આની અંદર સાડા દસ ઇંચ છે. અને અહીંયા આપણે શેસ્ટનું માપ લઈ લઈએ તો કે આપણી જે શેસ્ટ છે તે આની અંદર સોળ ઇંચ છે. તો અહીંયા આપણી સોળ ઇંચની શેસ્ટ છે, ડબલની અંદર છે મિત્રો, એટલે ટોટલ આપણું બત્રીસ ઇંચ છે. અને અહીંયા મિત્રો આપણી જે કમર છે તો કમરનું અહીંયા માપ લઈએ તો જે આપણી કમર છે તે આપણે આની અંદર છે સાડા બાર ઇંચ. તો આ રીતે મિત્રો હવે આપણે આટલું માપ છે એ લેવાઈ ગયું છે. હવે આગળના માપ છે એ જ્યારે હું માર્કિંગ કરતો જઈશ ત્યારે તમને બતાવીશ. તો હવે આપણે બ્લાઉઝનું કટિંગ કરીએ. તો બ્લાઉઝનું કટિંગ કરવા માટે તો આપણું અસ્તર પીસ છે તે તેને આપણે આ રીતે વ્યવસ્થિત સીધું પાથરી લીધું છે. ત્યાર પછી હવે આપણે સૌથી પહેલાં તો અહીંયા જે આપણી કિનારી છે તો ત્યાં આ રીતે આપણે એક સીધી લાઈન છે તે દોરી લઈશું. તો અહીંયા મિત્રો આપણે આ રીતે સીધી લાઈન છે તે દોરી લેવાની છે. હવે મિત્રો જ્યાં આપણે સીધી લાઈન દોરી છે ત્યાંથી હવે આપણે લંબાઈનું માપ છે તે આની અંદર લેવાનું છે. આની અંદર આપણું જે મેજરમેન્ટ છે તો તેની અંદર આપણે ચૌદ ઇંચની લંબાઈ છે, તો એની અંદર આપણે એક ઇંચ પ્લસ કરી અને અહીંયા પંદર ઇંચે નિશાન લગાવીશું. કેમ કે મિત્રો આપણે ઉપર અને નીચે બંને સાઈડ સિલાઈનું માર્જિન છે તે આની અંદર એડ કરવાનું છે એટલા માટે તો આપણે એક ઇંચ પ્લસ કર્યું. તો મિત્રો હવે જ્યાં પંદર ઇંચે આપણે નિશાન લગાવ્યું છે ત્યાં આપણે આ રીતે એક સીધી લાઈન છે અહીંયા દોરી લેવાની છે. તો અહીંયા આપણે આ રીતે એક સીધી લાઈન છે તે દોરી લીધી. હવે મિત્રો જ્યાં આપણે સીધી લાઈન દોરી છે ત્યાં આપણે હવે શોલ્ડરનું માપ છે તે લઈ લેવાનું છે. તો આની અંદર મિત્રો આપણું જે શોલ્ડર છે સાડા દસ ઇંચ છે, તો અહીંયાથી આપણે સવા પાંચ ઇંચ, તો અહીંયા આપણે સવા પાંચ ઇંચે નિશાન છે તે લગાવવાનું છે. તો અહીંયા આપણે સવા પાંચ ઇંચે નિશાન લગાવી લીધું. ત્યાર પછી મિત્રો હવે આ રીતે અહીંયા સવા પાંચ ઇંચે નિશાન લગાવ્યું છે. હવે એ જ રીતે થોડા નીચેના ભાગની અંદર પણ અહીંયા આપણે સવા પાંચ ઇંચે નિશાન છે તે લગાવી લેવાનું છે. ત્યાર પછી મિત્રો હવે આર્મોલ, તો અહીંયા મિત્રો આપણો જે આર્મોલ છે તે આપણે રાખવાનો છે આની અંદર સાડા પાંચ ઇંચ. તો અહીંયાથી આપણે સાડા પાંચ ઇંચે નિશાન છે તે રાખવાનો છે. તો આ રીતે મિત્રો હવે આપણે જે સાડા પાંચ ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં આ રીતે એક લાઇન છે તે દોરી લેવાની છે. તો અહીંયા મિત્રો આ રીતે એક લાઇન છે તે દોરી લેવાની અને અહીંયા પણ આપણે આ રીતે એક સીધી લાઈન છે તે દોરી લેવાની છે. તો આ રીતે મિત્રો આપણે બંને લાઈન કમ્પ્લીટ દોરાઈ ગઈ છે. આ રીતે આપણું બોક્સ છે તે આપણે બનાવી લીધું છે. હવે આપણે અહીંયાથી શેસ્ટ, તો અહીંયાથી હવે આપણે જ્યાં નિશાન લગાવ્યું છે આર્મોલનું ત્યાંથી હવે આપણી શેસ્ટ એટલે કે છાતીનો ભાગ છે તે માપવાનો છે. તો આની અંદર આપણી જે છાતી છે તે બત્રીસ ઇંચની છે, તો બત્રીસનો ચોથો ભાગ કરીએ એટલે કે આપણું આઠ ઇંચ. તો અહીંયા આપણે આઠ ઇંચે નિશાન છે તે લગાવવાનું છે. તો અહીંયા આપણે આઠ ઇંચે નિશાન લગાવ્યું. ત્યાર પછી એની અંદર આપણે દોઢ ઇંચ સિલાઈનું માર્જિન છે તે પ્લસ કરવાનું છે. તો અહીંયા આપણે દોઢ ઇંચ પ્લસ એક્સ્ટ્રા માર્જિન રાખી દીધું છે. તો કમ્પ્લીટ આ રીતે આપણું નિશાન છે તે લગાવી લીધું. ત્યાર પછી હવે આપણે અહીંયા કમર, તો આની અંદર જે આપણી કમર છે તો આપણે પચીસની કમર છે, તો પચીસનો ચોથો ભાગ કરી લેવાનો છે. તો કે અહીંયા આપણું સવા છ ઇંચ, તો અહીંયા આપણે સવા છ ઇંચ છે પ્લસ આની અંદર એક ઇંચ આપણે પાછળના ટક્સ માટે અને દોઢ ઇંચ આપણું સિલાઈનું માર્જિન. તો આ રીતે આપણે અહીંયા ટોટલ નવ ઇંચ નિશાન છે તે લગાવી લેવાનું છે. અને અહીંયા ઉપરની સાઈડ છે તો ઉપરની સાઈડ આપણે ટોટલ સાડા નવ ઇંચે નિશાન લગાવી લીધું છે. કમ્પ્લીટ આ રીતે આપણે નિશાન છે તે લગાવી લીધા છે. હવે આપણે ઉપરના ભાગથી લઈ અને કમરના ભાગ સુધી આ જે નિશાન આપણે લગાવ્યા છે ત્યાં આપણે આ રીતે લાઈન છે તે દોરી લઈએ. તો એના માટે તો અહીંયાથી હવે આપણે આ લાઈન છે તે અહીંયા દોરી લેવાની છે. બંને લાઈન છે મિત્રો આપણે દોરી લઈએ, જેથી કરીને આપણે સમજવામાં એકદમ સરળ રહે. તો કમ્પ્લીટ આ રીતે આપણે બંને લાઈન છે તે દોરી લીધી છે. ત્યાર પછી હવે આપણે આર્મોલ, તો અહીંયા જે આપણું બોક્સ બનાવ્યું છે ત્યાંથી આપણે ક્રોસની અંદર એક ઇંચ રાખીને અહીંયાથી હવે આપણે આર્મોલનું કટિંગ કરવાનું છે. તો અહીંયા આપણું બોક્સ બન્યું છે ત્યાંથી હવે આ નિશાન લગાવ્યું, તો અહીંયાથી હવે આપણે આર્મોલનો શેપ છે તે આ રીતે રાઉન્ડની અંદર શેપ આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે આર્મોલનો શેપ છે તે આની અંદર આપી દીધો. ત્યાર પછી હવે અહીંયા આપણે ગળું, તો આની અંદર મિત્રો આપણું જે ગળું છે તે આપણું ચાર ઇંચ છે, તો ડબલ છે એટલે આપણે અહીંયા બે ઇંચે નિશાન રાખીશું. તો આ રીતે આપણે બે ઇંચે નિશાન છે તે લગાવી લીધું છે. ત્યાર પછી હવે અહીંયા આપણે કેટલું રાખવાનું છે, તો આપણી પાસે જે માપનું બ્લાઉઝ છે તે આપણે ફરી વખત લઈ લઈશું. તો આપણું માપનું બ્લાઉઝ છે તેને આપણે લઈ લેવાનું છે. ત્યાર પછી હવે આપણે માપના બ્લાઉઝને આ રીતે ડબલ કરી લઈશું અને અહીંયા આપણે પાછળનો ભાગ જેટલો છે એટલો અહીંયા માપી લેવાનો છે. તો અહીંયા મિત્રો એટલું સિલાઈનું છોડી અને અહીંયા પણ આપણે આટલું સિલાઈનું છોડી અહીંયા નિશાન છે તે લગાવી લેવાનું છે. અહીંયા આપણે નિશાન છે તે લગાવી લીધું. હવે મિત્રો અહીંયા જ્યાં નિશાન લગાવ્યું છે તો અહીંયા આપણે ઉપરની સાઈડમાં બે ઇંચ રાખ્યું હતું, તો અહીંયા આપણે ત્રણ ઇંચ રાખી અને અહીંયા નિશાન છે તે લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે ત્રણ ઇંચે નિશાન લગાવી લીધું. હવે જ્યાં આપણે ત્રણ ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં સુધી અહીંયા આપણે લાઈન છે તે અહીંયા આ રીતે દોરી લેવાની છે. અને ત્યાર પછી હવે અહીંયા પણ આપણે ઉપર શોલ્ડરેથી લઈ અને અહીંયા નીચેના ભાગ સુધી આ રીતે બંને લાઈન છે તે આ રીતે નિશાન મેળવી લેવાના, લાઈન એક દોરી લેવાની છે. ત્યાર પછી હવે આપણે અહીંયા પાછળનું ગળું છે તે આપણું હાંડી ગળું છે, એટલા માટે અહીંયા આપણે હાંડી ગળાનો શેપ છે તે આપી દેવાનો છે. તો અહીંયા મિત્રો હવે જ્યાં અહીંયા બોક્સ બન્યું છે ત્યાંથી હવે આપણે સવા ઇંચ, તો અહીંયાથી એક ઇંચ અને બે દોરા, તો અહીંયાથી આ રીતે ક્રોસની અંદર નિશાન છે તે લગાવી લેવાનું છે. અને ઉપરથી મિત્રો અહીંયા નીચેથી આપણે સાડા પાંચ ઇંચે નિશાન છે તે લગાવી લઈશું. તો આ રીતે સાડા પાંચ ઇંચે લગાવી લો. તો મિત્રો હવે જ્યાં સાડા પાંચ ઇંચે લગાવ્યું છે તો અહીંયાથી આપણે અંદરના ભાગમાં કે એટલે કે આપણો આ ડબલ ભાગ છે તે સાઈડમાં આ રીતે રાખી અને અહીંયાથી આ રીતે આપણે શેપ છે તે આની અંદર આપવાનો છે. તો અહીંયાથી આ રીતે આપણે શેપ છે તે આપીએ અને અહીંયાથી આપણે થોડા બહાર લઈ અને અહીંયા આ રીતે ગળાનો જે શેપ છે તો અહીંયા આપણે આ રીતે ગળાનો શેપ આપી દેવાનો છે. જો પહેલી વખત શેપ બરોબર ના આવે તો આપણે બીજી વખત વ્યવસ્થિત કરી અને અહીંયા આ રીતે ગળાનો શેપ છે તે આની અંદર આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે પાછળના ગળાનો શેપ છે તે આની અંદર આપી દીધો છે. અને હવે મિત્રો અહીંયા આપણે પાછળના ટક્સનું નિશાન લગાવીએ તો એના માટે તો અહીંયાથી હવે આપણો જે તૈયાર ભાગ છે તેનું માપ કરી લેવાનું છે અને તેને આપણે આ રીતે ડબલ કરી અને અહીંયા આપણે એક નિશાન છે તે લગાવી લેવાનું. તો અહીંયા આપણે નિશાન છે તે લગાવી લીધું છે અને અહીંયા આપણે ટક્સ લગાવવાનો છે જે આગળ હું તમને સિલાઈની અંદર જણાવીશ. તો કમ્પ્લીટ મિત્રો આપણે પાછળનો ફ્રન્ટ છે તો પાછળના ફ્રન્ટનું કમ્પ્લીટ આપણે માર્કિંગ છે તે કરી લીધું છે. હવે આપણે આનું કટિંગ છે તે કરી લેવાનું છે. કટિંગ કરવા માટે તો મિત્રો હું તમને બતાવતો નથી, કેમ કે જે આપણે નિશાન લગાવ્યો છે તે પ્રમાણે તે આપણે કટિંગ કરી લઈએ. કમ્પ્લીટ મિત્રો આપણો પાછળનો ફ્રન્ટ છે તે આપણે કટિંગ કરી લીધો છે. કટિંગ કરવા માટે તો જે આપણે લાઇન દોરી હતી તો લાઇન પ્રમાણે તે આપણે કટિંગ છે તે કરી લીધું. હવે મિત્રો આપણે આગળનો ફ્રન્ટ કટિંગ કરીએ તો આગળનો ફ્રન્ટ કટિંગ કરવા માટે તો જે આપણો અસ્તર પીસ છે તો આપણે અસ્તર પીસને આ રીતે ફેરવી લઈશું. તો અહીંયા આપણું અસ્તર પીસ છે તો એને આ રીતે આપણે ફેરવી લીધું છે અને કિનારી છે તે આપણે આપણી સાઈડમાં રાખી દીધી છે. ત્યાર પછી હવે આપણે જે પાછળનો ફ્રન્ટ આપણે કટિંગ કરેલો છે તે ફ્રન્ટને આપણે અહીંયા આ રીતે ઉપરના ભાગમાં રાખી દેવાનો છે. તો અહીંયા મિત્રો આપણે આ રીતે ઉપરની સાઈડમાં ફ્રન્ટ છે તે અહીંયા આપણે ઉપર રાખી દીધો છે. તો તમે જોઈ શકો છો કે આપણો જે ફ્રન્ટ છે તો આપણે ફ્રન્ટને આ રીતે આપણે ઉપરની સાઈડમાં રાખી દીધું. ત્યાર પછી મિત્રો હવે આપણે જે પાછળનો ફ્રન્ટ કટિંગ કરેલો છે તે જ પ્રમાણે હવે અહીંયા આપણે નિશાન છે તે લગાવી લેવાના છે. તો ચાલો મિત્રો હવે હું ફટાફટ નિશાન છે તે લગાવી લઉં. કમ્પ્લીટ આપણા નિશાન છે તે આપણે આની અંદર લગાવી લીધા છે. હવે આપણે જે પાછળનો ફ્રન્ટ છે તે ઉપરથી લઈ લેવાનો છે. તો આ રીતે આપણો પાછળનો ફ્રન્ટ છે તે આપણે લઈ લઈએ. હવે મિત્રો આપણે ફરી વખત માપનું બ્લાઉઝ છે તે આપણે લઈ લેવાનું છે. તો આપણું માપનું બ્લાઉઝ છે તે આપણે લઈ લીધું છે. અને હવે મિત્રો હવે આપણે અહીંયા શોલ્ડરથી લઈ અને બેલ્ટના જોઈન્ટ સુધીનું માપ છે તે લઈ લેવાનું છે. એટલે કે આગળના ફ્રન્ટનું માપ જે છે તે આપણે અહીંયા લઈ લઈએ. તો કે આની અંદર મિત્રો આપણું છે સાડા દસ ઇંચ, તો અહીંયા આપણું સાડા દસ ઇંચ છે. તો હવે અહીંયાથી હવે આપણે ઉપરની સાઈડમાંથી સાડા દસ છે તો આની અંદર આપણે અડધો ઇંચ પ્લસ કરી અને અહીંયા આપણે અગિયાર ઇંચે નિશાન છે તે લગાવી લેવાનું છે. તો અહીંયા મિત્રો અગિયાર ઇંચે જ્યાં નિશાન લગાવ્યું ત્યાં હવે આપણે આ રીતે એક સીધી લાઈન છે તો અહીંયા આપણે આ રીતે એક સીધી લાઈન છે દોરી લઈએ. તો અહીંયા આપણે આ રીતે એક સીધી લાઈન છે તે દોરી લીધી. ત્યાર પછી હવે આપણે અહીંયાથી કટોરીનો રાઉન્ડ છે તે આપવાનો છે. તો એના માટે તો કટોરીનો રાઉન્ડ આપવા માટે અહીંયાથી આપણી જે કટોરી છે તે આપણે અહીંયા માપી લઈશું. તો કે આની અંદર છે આપણી સાડા પાંચ ઇંચ. તો અહીંયાથી મિત્રો આપણે સાડા પાંચ ઇંચ છે. તો હવે આપણે ઉલટું કરી અને અહીંયા આપણે અંદરના ભાગમાં જે ભાગ છે તે આપણે માપી લઈશું. તો કે અહીંયા જે આપણો ભાગ છે, જે આ ભાગ આપણો, તે ભાગને આપણે અહીંયા માપી લેવાનો છે. તો કે આની અંદર છે આપણું ચાર ઇંચ. તો અહીંયા આપણો બંધ ભાગ છે, જ્યાં અહીંયા નિશાન લગાવ્યું ત્યાંથી આપણે ચાર ઇંચે નિશાન છે આ રીતે લગાવી લેવાનું છે. ત્યાર પછી અહીંયા હવે આપણું ગળું નીચે કેટલું ઉતારવાનું છે તે માટે ફરી વખત આપણું જે માપનું બ્લાઉઝ છે તે આપણે લઈ લઈએ. તો આપણે અહીંયાથી હવે ફરી વખત માપનું બ્લાઉઝ છે તે લઈ લીધું અને હવે બ્લાઉઝ છે તો અહીંયા આપણે શોલ્ડરનો જોઈન્ટથી લઈ અને કટોરીના જોઈન્ટ સુધી આ રીતે આપણે ભાગ છે તે માપવાનો છે. તો અહીંયા આપણે આ રીતે નિશાન લગાવી લઈશું. તો અહીંયા મિત્રો આપણે આ રીતે નિશાન છે તે લગાવી લીધું છે. હવે મિત્રો અહીંયા જ્યાં નિશાન લાગ્યું છે ત્યાં સુધી આપણે અહીંયા આ રીતે સીધી લાઇન છે તે દોરી લેવાની છે. તો અહીંયા આપણે આ રીતે લાઇન છે તે દોરી લીધી. ત્યાર પછી હવે અહીંયાથી આપણે કટોરીનો રાઉન્ડ આપવાનો છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં તો આગળનો આર્મોલ છે તો આગળનો આર્મોલ નીચે ઉતારી લઈએ. તો એના માટે તો અહીંયા આપણે જે રીતે બોક્સ બનાવ્યું હતું એ રીતે ફરી વખત આપણે અહીંયા બોક્સ બનાવી લઈએ. તો અહીંયા આપણે આ રીતે બોક્સ બનાવી લીધું. હવે જે આપણો આર્મોલ ઉતારેલો છે તેની અંદર આપણે અડધો ઇંચ નીચે રાખી અને અહીંયા આપણે અડધો ઇંચ નીચેના ભાગમાં આર્મોલ છે તે ઉતારવાનો છે. તો આ રીતે અડધો ઇંચ આપણે નીચે રાખીને ઉતારી લઈશું. હવે મિત્રો અહીંયાથી હવે આપણે જે આર્મોલ છે ત્યાંથી આપણે સવા બે ઇંચે આર્મોલનો રાઉન્ડ છે તે આપવાનો છે. તો અહીંયા આપણે સવા બે ઇંચે આર્મોલનો રાઉન્ડ છે તે આની અંદર આપી દીધો છે, એટલે કે અહીંયા નિશાન લગાવી લીધું. હવે મિત્રો આપણે નીચેના ભાગથી લઈ અને અહીંયા આ રીતે રાઉન્ડ શેપ આપી દઈએ. તો અહીંયાથી હવે આપણે કટોરીનો શેપ છે રાઉન્ડ તે આપી દેવાનો છે. તો અહીંયા કટોરીનો રાઉન્ડનો શેપ આપી દઈએ. તો આ રીતે મિત્રો આપણે રાઉન્ડ શેપ છે તે આની અંદર આપી દીધો છે. તો કમ્પ્લીટ મિત્રો આગળના ફ્રન્ટનો જે માર્કિંગ છે તે આપણે તમામ કરી લીધું છે. તો હવે આપણે આનું કટિંગ છે તે કરી લઈએ. કમ્પ્લીટ આપણો આગળનો ફ્રન્ટ છે તેનું આપણે કટિંગ છે તે કરી લીધું છે. હવે આપણે સ્લીવનું કટિંગ કરીએ. તો સ્લીવનું કટિંગ કરવા માટે તો આપણું જે કાપડ છે તો તો કાપડને આપણે આ રીતે ચાર વડું ફોલ્ડ કરી લીધું છે. સૌથી પહેલાં તો આપણે નીચેના ભાગની અંદર આ રીતે એક સીધી લાઇન છે તે દોરી લઈએ. તો અહીંયા આપણે આ રીતે એક સીધી લાઇન છે તે દોરી લીધી. હવે આપણે સ્લીવની લંબાઈ, તો આની અંદર જે આપણી લંબાઈ છે તે અગિયાર ઇંચની તૈયાર છે. તો આની અંદર આપણે એક ઇંચ પ્લસ કરી અને અહીંયાથી બાર ઇંચે નિશાન લગાવીશું. તો અહીંયા આપણે બાર ઇંચે નિશાન લગાવી લીધું. હવે જ્યાં બાર ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં આપણે આ રીતે એક સીધી લાઇન છે તે દોરી લેવાની છે. અને અહીંયા આપણે જે કાપડ ડબલ કર્યું છે તે આપણું અહીંયા આઠ ઇંચ છે તે આ રીતે પહોળાઈમાં આઠ ઇંચ ડબલ કરેલું છે. તો હવે મિત્રો આપણે લંબાઈની સ્લીવની લંબાઈ છે તેનું આપણે માપ છે તે લઈ લીધું. આની અંદર આપણે અગિયાર ઇંચની સ્લીવની લંબાઈ છે તો આપણે એની અંદર એક ઇંચ પ્લસ કરીને આપણે બાર ઇંચે નિશાન છે તે લગાવી લીધું. ત્યાર પછી હવે ઉપર આપણે જે નિશાન લગાવ્યું છે ત્યાંથી હવે આપણે ત્રણ ઇંચે એક બીજું નિશાન છે તે આપણે અહીંયા લગાવવાનું છે. તો અહીંયા આપણે ત્રણ ઇંચે નિશાન છે તે લગાવી લીધું. હવે જ્યાં આપણે ત્રણ ઇંચે નિશાન લગાવ્યું ત્યાં પણ આપણે આ રીતે એક સીધી લાઇન છે અહીંયા દોરી લેવાની છે. તો કમ્પ્લીટ આ રીતે આપણી લાઇન છે તે દોરી લીધી. અને હવે મિત્રો અહીંયા આપણે સાડા છ ઇંચ. આપણે જે સ્લીવની પહોળાઈ છે તે આપણી તેર ઇંચ છે, તો અહીંયા આપણે સાડા છ ઇંચ છે નિશાન છે તે લગાવી લેવાનું. ત્યાર પછી દોઢ ઇંચ આપણું સિલાઈનું માર્જિન. તો આ રીતે આપણે બંને નિશાન છે તે લગાવી લીધા. અને અહીંયા મિત્રો આપણી જે મોળી છે તો મોળી આપણી આની અંદર છે દસ ઇંચ, તો અહીંયા આપણે પાંચ ઇંચ અને પ્લસ દોઢ ઇંચ સિલાઈનું માર્જિન. તો આ રીતે આપણે અહીંયા નિશાન છે તે લગાવી લીધા. ત્યાર પછી હવે આપણે અહીંયા ઉપર આર્મોલના ભાગેથી લઈ અને નીચેની મોળી સાઈડ આ રીતે સીધી લાઈન છે તે દોરી લેવાની છે. તો અહીંયા હું બંને લાઈન છે તે દોરી લઉં. તો આ રીતે આપણી લાઈન છે તે દોરાઈ ગઈ. ત્યાર પછી મિત્રો હવે અહીંયા આપણે આર્મોલનો રાઉન્ડ આપવાનો છે. તો અહીંયાથી મિત્રો હવે આપણે આર્મોલનો રાઉન્ડ છે તે અહીંયા આ રીતે આપી દેવાનો છે. તો આ રીતે આપણે અહીંયા આર્મોલનો રાઉન્ડ છે તે આ રીતે આપી દઈશું. તો કમ્પ્લીટ આ રીતે આપણો આર્મોલનો રાઉન્ડ છે તે આપી દીધો છે. આ મિત્રો આપણો આર્મોલ છે તે પાછળના ફ્રન્ટનો છે. હવે આપણે આગળના ફ્રન્ટનો આપીએ. તો અહીંયાથી આપણે અડધો ઇંચ નીચે ભાગ રાખી અને અહીંયા આ રીતે આપણે આગળનો આર્મોલ પણ આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આપણે સ્લીવનું માર્કિંગ તમામ કરી લીધું છે. તો હવે આપણે સ્લીવનું કટિંગ પણ કરી લઈએ. કમ્પ્લીટ આપણે સ્લીવનું કટિંગ છે તે આપણે કરી લીધું છે. તો આ રીતે આપણે સ્લીવનું કટિંગ પણ કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે કટોરીનું કટિંગ કરીએ. તો કટોરીનું કટિંગ કરવા માટે તો જે આપણું કાપડ છે તો કાપડને આપણે આ રીતે વ્યવસ્થિત ફરી વખત લઈ લેવાનું છે. તો આ રીતે આપણું જે કાપડ અહીંયા ડબલ છે તો આ રીતે આપણું કાપડને વ્યવસ્થિત સીધું પાથરી લઈએ. તો એના માટે તો આપણું કાપડ છે તે કમ્પ્લીટ પાથરી લીધું છે. અને ત્યાર પછી મિત્રો હવે આપણે ઉપર કટોરીનો ફરમો છે તે રાખી દઈશું. અને મિત્રો કટોરીનો ડિટેલથી મેં એક વિડીયો બનાવેલો છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શનની અંદર તમને આપી દઈશ, જેથી કરીને તમારે કોઈ પણ સાઇઝ કટોરી છે તે કેવી રીતે કટિંગ કરવું તે તમે શીખી શકો છો. તો હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દઈશ, તો ત્યાંથી તમે જોઈ લેજો. કેમ કે મિત્રો અત્યારે જો હાલ હું શીખવાડ રહીશ તો વિડીયો આપણો ખૂબ લાંબો બની જશે, એટલા માટે હું અત્યારે ફરમો જે કટિંગ કરેલો છે તેને ઉપર રાખીને કટોરીનું કટિંગ છે તે કરી લઉં. અને મિત્રો જ્યારે પણ આપણે કટોરીનું કટિંગ કરીએ ત્યારે ખાસ મિત્રો આપણે કટોરી છે તે ઉરબની અંદર કટિંગ કરીશું. તો એના માટે તો આપણે આ રીતે ઉરબ ભાગ રાખીશું અને અહીંયાથી હવે આપણે કટોરીનું કટિંગ છે તે કરવાનું છે. તો આ રીતે આપણે કટોરીને વ્યવસ્થિત અહીંયા પહેલાં તો વ્યવસ્થિત સેટ કરી લઈશું. તો અહીંયા આપણે કટોરીને વ્યવસ્થિત સેટ છે તે કરી લેવાની છે. તો અહીંયા આપણો આ જે ભાગ છે ઉરબ છે, તો અહીંયા પણ આપણે આ ભાગ ઉરબ આવે એ રીતે અહીંયા કટિંગ કરવાનો છે. તો અહીંયા આપણે આ ભાગને આ રીતે વ્યવસ્થિત રાખી દઈએ. હવે મિત્રો આપણે કટોરીનું કટિંગ કરીએ. તો કટોરીનું કટિંગ કરવા માટે તો મેં પહેલેથી જ તે ફરમો છે તે કટોરીનો બનાવી લીધો છે. મિત્રો તમારે જો પણ કટોરીનું કટિંગ કેવી રીતે કરવું તે શીખવું હોય તો હું તેની લિંક છે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે કટોરીનું કટિંગ કેવી રીતે કરવું તે શીખી શકશો. તો મિત્રો આ રીતે મેં કટોરીનો કમ્પ્લીટ ફરમો છે તે બનાવી લીધો છે. હવે આપણે આનું કટિંગ કરી લઈએ. જ્યારે પણ મિત્રો આપણે કટોરીનું કટિંગ કરીએ ત્યારે આપણો આ ભાગ જે છે ક્રોસ બેસાડવાની છે. તો હંમેશા યાદ રાખીશું કે આપણે જ્યારે પણ કટોરીનું કટિંગ કરીએ ત્યારે આપણે ક્રોસની અંદર કટિંગ કરવાનું છે. તો હવે મિત્રો આપણે આનું કટિંગ છે તે કરી લઈએ. તો અહીંયા મિત્રો મેં કમ્પ્લીટ કટોરી છે તે ઉપર રાખી દીધી છે. હવે આપણે આનું કટિંગ છે તે કરી લઈએ.
કમ્પ્લીટ આપણે કટોરીનું કટિંગ છે તે આપણે કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે બેલ્ટનું કટિંગ કરીએ. તો બેલ્ટનું કટિંગ કરવા માટે તો અહીંયા સૌથી પહેલાં તો આપણું કાપડને આ રીતે વ્યવસ્થિત રાખ કરી લીધું છે. ત્યાર પછી અહીંયા આપણે કિનારી છે તો કિનારીને આપણે અહીંયા કિનારી સાઈડ આ રીતે એક સીધી લાઈન છે તે દોરી લેવાની છે. ત્યાર પછી હવે આપણે અહીંયા ઘાસપટ્ટી અને બટન પટ્ટી છે ત્યાં આપણે પાંચ ઇંચ નિશાન છે તે લગાવી લેવાનું છે. હવે આપણે બેલ્ટનું કટિંગ કરીએ. તો બેલ્ટનું કટિંગ કરવા માટે તો સૌથી પહેલાં આપણી જે કિનારી છે ત્યાં આપણે આ રીતે એક સીધી લાઈન છે તે લગાવી લીધી છે. ત્યાર પછી હવે આપણે અહીંયા જ્યાં નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે સાડા ચાર ઇંચ ઉપર રાખીશું. જે આપણો ઘાસપટ્ટી અને બટન પટ્ટી છે ત્યાં આપણે સાડા ચાર ઇંચે નિશાન છે તે લગાવી લેવાનું છે. અને અહીંયા આપણે સાડા ત્રણ ઇંચે, અહીંયા આપણે સાડા ચાર ઇંચ લગાવ્યું, અહીંયા આપણે એક ઇંચ ઓછું કરી અને અહીંયા આપણે સાડા ચાર ઇંચે નિશાન છે તે લગાવી લીધું. હવે આ રીતે અહીંયાથી આ બંને નિશાન સુધી આ રીતે ક્રોસની અંદર લાઇન છે તે આપણે અહીંયા દોરી લેવાની છે. તો કમ્પ્લીટ આ રીતે આપણી લાઇન છે તે અહીંયા દોરી લીધી. હવે અહીંયાથી હવે આપણે હલકો નીચેના સાઈડની રાઉન્ડ આપી અને અહીંયા આપણે બેલ્ટનો આ રીતે શેપ છે તે આપી દેવાનો. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે બેલ્ટનો શેપ છે તે આપી દીધો. અને અહીંયા જે આપણો બેલ્ટ છે તે આપણે અગિયાર ઇંચ રાખવાનો છે. તો અહીંયાથી આ રીતે અગિયાર ઇંચે રાખીને અહીંયા આપણે નિશાન છે તે લગાવી લીધું. તો કમ્પ્લીટ મિત્રો આપણે બેલ્ટનું નિશાન છે આપણે કમ્પ્લીટ લગાવી લીધું છે. હવે આપણે એનું કટિંગ છે તે કરી લઈએ. કમ્પ્લીટ મિત્રો આપણું બ્લાઉઝ કટિંગ છે તે કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે સાડીના કાપડ ઉપર આપણે બ્લાઉઝનું કટિંગ કરીએ. તો એના માટે તો આપણું જે પીસ છે તે આ રીતે વ્યવસ્થિત આપણે પાથરી લેવાનું છે. ત્યાર પછી હવે આપણે આની ઉપર જે આપણે અસ્તર ઉપર કટિંગ કરેલું પીસ છે તે અસ્તર ઉપર બ્લાઉઝ કટિંગ કરેલું છે તે આપણે ઉપર રાખી અને હવે આનું કટિંગ છે તે કરી લઈએ. તો એના માટે તો હું તમને બતાવી દઉં કે કેવી રીતે આપણે કરવાનું છે તે. તો એના માટે તો આપણે વ્યવસ્થિત આ રીતે પાથરી દીધું છે. ત્યાર પછી અહીંયા જે આપણો ડબલ ભાગ છે ત્યાં આપણે પાછળના ફ્રન્ટને આ રીતે રાખી દેવાનો છે. તો આપણો પાછળનો ફ્રન્ટ છે તો તેને આપણે આ રીતે વ્યવસ્થિત ઉપર રાખી દીધો. ત્યાર પછી હવે આપણે જે કટોરીનું કટિંગ કરેલું છે તો કટોરીના કટિંગને અહીંયા આપણે આ રીતે ક્રોસમાં જ રાખીશું, કેમ કે આપણે જ્યારે કટોરીનું કટિંગ કર્યું ત્યારે આપણે ક્રોસ કટિંગ કરેલું છે. તો અહીંયા પણ આપણે કટોરી જો અહીંયા ન બેસે તો અહીંયા આપણે આ રીતે ક્રોસની અંદર કટિંગ છે તે કરવાનું છે. તો આ રીતે આપણે કટોરીને પણ અહીંયા રાખી દીધી છે. તો આ રીતે આપણે અહીંયા કટોરી બેસાડી દીધી. ત્યાર પછી હવે અહીંયા આપણો બેલ્ટ બેસી જશે. તો આ રીતે બધા ફ્રન્ટ છે તો આ રીતે આપણે વ્યવસ્થિત ઉપર બેસાડી અને હવે આપણે આનું કટિંગ છે તે કરી લેવાનું છે. જ્યારે પણ મિત્રો કટિંગ કરીએ ત્યારે આપણે ફિક્સ કટિંગ નહીં કરીએ. તો અહીંયાથી આપણે થોડું દૂર રાખી અને અહીંયા આપણે હવે સાડીના કાપડ ઉપર અસ્તર પીસ સાથે કટિંગ છે તે કરી લઈએ. તો ચાલો મિત્રો હવે હું કટિંગ છે તે કરી લઉં. કમ્પ્લીટ આપણે અસ્તર અને આપણો મેન કાપડની અંદર આ રીતે બંને ભાગ છે તે આપણે કટિંગ છે તે કરી લીધા છે. હવે આપણે સૌથી પહેલાં તો સ્લીવ છે તો સ્લીવને લઈ લેવાની છે. તો એના માટે તો આપણું કાપડ છે તેને આ રીતે સીધું રાખવાનું છે અને ત્યાર પછી હવે આપણે એની ઉપર અસ્તર છે તો અસ્તરને આપણે અહીંયા આ રીતે ઉપર રાખી અને અહીંયા આપણે સિલાઈ છે તે લગાવીને આપણે સ્લીવની પલટી લગાવી લેવાની છે. ત્યાર પછી હવે આપણે અહીંયા ચારે બાજુ કવર સિલાઈ છે તે લગાવી લઈએ. તો ચાલો હવે આપણે આની કવર સિલાઈ છે તે લગાવી લઈએ. કમ્પ્લીટ આપણી જે સ્લીવ છે તેને આપણે અસ્તર સાથે જોડી લીધી છે. તો આ રીતે આપણે તમે જોઈ શકો કે આપણે બંને સ્લીવ છે તે આ રીતે કમ્પ્લીટ તૈયાર કરી લીધી છે. ત્યાર પછી મિત્રો હવે આપણે જે બીજા બધા ભાગ છે તે તમામ ભાગને આપણે હવે અસ્તર અને કાપડ સાથે જોઈન્ટ કરી લઈએ. તો ચાલો મિત્રો હવે આપણે જોઈન્ટ કરી લઈએ. કમ્પ્લીટ મિત્રો આપણે આ રીતે બધા અસ્તર સાથે ભાગ છે તે કમ્પ્લીટ જોડી લીધા છે. તમે જોઈ શકો છો કે આપણી કટોરી છે તે પણ આપણે જોડી લીધી અને સાથે તે આપણા ફ્રન્ટ છે તે પણ આપણે આ રીતે બધા ભાગ છે તે આપણે કમ્પ્લીટ આ રીતે અસ્તર સાથે જોડી લીધા છે. ત્યાર પછી હવે આપણે પાછળના ભાગની અંદર ટક્સ લગાવવાનો છે. તો ટક્સ લગાવવા માટે તો આપણો જે ભાગ છે તેને આ રીતે આપણે ડબલ કરી દઈશું અને ત્યાર પછી હવે આ રીતે આપણો ભાગ છે તેને ડબલ કરી અને અહીંયા હવે આપણે ટક્સ છે તે લગાવવાનો છે. તો ચાલો હવે આપણે તેનો ટક્સ લગાવી લઈએ. તો કમ્પ્લીટ આ રીતે આપણા પાછળના ફ્રન્ટની અંદર આપણા જે બંને ટક્સ છે તે આપણે કમ્પ્લીટ અહીંયા ટક્સ છે તે લગાવી લીધા છે. ત્યાર પછી હવે આપણે પાછળનો ભાગ છે તે સાઈડ ઉપર રાખી દઈએ. ત્યાર પછી હવે આપણે ફ્રન્ટ સાથે કટોરી છે તે જોઈન્ટ કરીએ. તો હવે આપણે જે આગળનો ભાગ છે તેને આ રીતે રાખી દેવાનો છે અને ત્યાર પછી હવે તેની ઉપર કટોરીને આ રીતે ઊંધી રાખી અને અહીંયાથી હવે આપણે સિલાઈ છે તે આ રીતે રાખી અહીંયા આપણે સિલાઈ છે તે લગાવી લઈએ. તો ચાલો હવે આપણે એની સિલાઈ છે તે લગાવી લઈએ. કમ્પ્લીટ આપણે અહીંયા કટોરી છે તે જોઈન્ટ કરી લીધી છે. ત્યાર પછી હવે આપણે અહીંયા બેલ્ટ લગાવીશું. તો બેલ્ટ લગાવવા માટે તો અહીંયા આ રીતે આપણે તેનો બેલ્ટ છે તે લગાવી લઈએ. તો બેલ્ટ લગાવવા માટે તો ભાગ છે તેને સીધો રાખવાનો છે અને અહીંયા આપણે બેલ્ટ ઉપર ઊંધો રાખીને અહીંયા આપણે સિલાઈ છે તે લગાવી લઈએ. તો ચાલો હવે તેની સિલાઈ લગાવી લઈએ. કમ્પ્લીટ આપણે આની અંદર નીચે બેલ્ટ પણ લગાવી લીધું છે. હવે આપણે ભાગની અંદર ઘાસપટ્ટી અને બટન પટ્ટી બનાવીશું. તો એના માટે તો આપણે અલગ કાપડ છે તેનું આ રીતે કટિંગ કરી લીધું છે. તો હવે અહીંયાથી હવે આપણે પટ્ટીને આ રીતે અહીંયા રાખી અને અહીંયા એક સીધી સિલાઈ મારી દઈશું અને ત્યાર પછી તેની પલટી લગ આ રીતે અહીંયા પલટી લગાવી અને અહીંયા હવે આપણે બટન પટ્ટી છે તે તૈયાર કરી લઈશું. તો ચાલો મિત્રો હવે આ રીતે આપણે ઘાસપટ્ટી અને બટન પટ્ટી છે બંને તૈયાર કરી લઈએ. કમ્પ્લીટ આ રીતે આપણે ઘાસપટ્ટી અને બટન પટ્ટી છે તે તૈયાર કરી દીધી. તમે જોઈ શકો છો કે અહીંયા આપણી બટન પટ્ટી થઈ ગઈ અને આપણી ઘાસપટ્ટી અને બટન પટ્ટી બંને છે તૈયાર આપણે કમ્પ્લીટ કરી લીધી છે. તો હવે અહીંયા આપણે આ બંને ભાગ છે તેને આ રીતે વ્યવસ્થિત સીધા ઉપર રાખી દઈશું. એક પણ ભાગ આપણો ઉપર નીચે નથી થતો ને તે જોઈ લેવાનું છે. જો એ રીતે થતો હોય તો અહીંયા આપણે કટિંગ કરીને વ્યવસ્થિત કરી લેવાનું છે. ત્યાર પછી હવે આપણે શોલ્ડર લગાવીશું. તો શોલ્ડર લગાવવા માટે તો અહીંયાથી આપણે જે પાછળનો ફ્રન્ટ છે તો પાછળના ફ્રન્ટને અહીંયા આપણે ઉપર રાખી દેવાનો છે. ત્યાર પછી હવે આપણે આ બંને ભાગ છે તેને આ રીતે ઉપર રાખી દેવાના છે. તો તેને આ ભાગ છે ઊંધા આ રીતે ઉપર રાખી અને અહીંયા હવે આપણે શોલ્ડર છે તે લગાવી લઈએ. તો ચાલો હવે આપણે આનું શોલ્ડર લગાવી લઈએ. કમ્પ્લીટ આની અંદર આપણે શોલ્ડર છે તે લગાવી લીધું છે. ત્યાર પછી હવે આપણે હવે એક ઇંચની પટ્ટી કટિંગ કરી અને આપણે જોઈન્ટ લગાવીને એક સાઈડ વાળી લીધી છે. ત્યાર પછી હવે આપણે ગળાની અંદર આ પટ્ટી છે તો પટ્ટીને અહીંયાથી આપણે આ રીતે રાખી અને અહીંયા આપણે સીપટી લગાવી અને આ રીતે ગળામાં પટ્ટી છે તે બેસાડી દઈએ. તો ચાલો હવે ગળામાં પટ્ટી છે એ બેસાડી દઈએ. કમ્પ્લીટ અહીંયા આપણે ગળાની અંદર પટ્ટી મૂકી અને આપણે ગળું છે તે તૈયાર કરી લીધું છે. ત્યાર પછી હવે આપણે અહીંયા સ્લીવ છે તે લગાવી લઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે સ્લીવ લગાવી લઈએ. સ્લીવ લગાવવા માટે તો સૌથી પહેલાં આપણું બ્લાઉઝ છે તેને આ રીતે આપણે સીધું રાખવાનું છે અને ત્યાર પછી તેની ઉપર આપણે જે સ્લીવ છે તો સ્લીવને આપણે અહીંયા આ રીતે ઊંધી રાખી અને અહીંયા આપણે હવે સ્લીવ છે તે લગાવવાની છે. તો ચાલો મિત્રો, હવે આપણે સ્લીવ લગાવી લઈએ અને સાથે જ તે આપણે તેનું ફિટિંગ કરી લઈએ. ફાઇનલી મિત્રો, આપણું જે બ્લાઉઝ છે તે બનીને થઈ ગયું છે તૈયાર. તમે જોઈ શકો છો સરસ મજાનું એવું મિત્રો આપણું જે બ્લાઉઝ છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું છે અને આ આપણો પાછળનો ભાગ છે. તો આ રીતે દોસ્તો આપણું બ્લાઉઝ છે એ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો સરસ મજાનો એવું દોસ્તો આજના વિડીયોની અંદર આપણે બ્લાઉઝનું કટિંગ અને સિલાઈ કેવી રીતે કરવું તે શીખીએ. આશા છે મિત્રો કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય મિત્રો તો લાઇક કરજો, શેર કરજો. ના મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો મળીએ દોસ્તો એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.